નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે મકર, કુંભ અને મીન રાશિ માટે માર્ચ મહિનો કેવો રહેવાનો છે, કોને લાભ થશે અને કોને નુકસાન. મકર રાશિના લોકો માટે માર્ચ મહિનો મધ્યમ ફળદાયી રહેવાનો છે. આ મહિને તમે તમારા આયોજિત કાર્યો પૂર્ણ કરવા વધુ મહેનત કરવાની અને વધુ પ્રયત્નો કરવાની જરૂર પડશે. તે જ સમયે કોઈ પણ કામ કાલ સુધી મુલતવી રાખવાની આદત ટાળવી જોઈએ. મહિનાના પહેલા ભાગથી તમારા પર કામનો વધારાનો બોજ રહેશે. આખા મહિના દરમિયાન તમારા પર કામનું દબાણ રહેશે. કામ પર ઉપરી અધિકારીઓ અને ગૌણ અધિકારીઓ તરફથી ઇચ્છિત સહયોગ અને ટેકો ન મળવાને કારણે તમે નાખુશ રહેશો. મહિનાના મધ્યમાં કોઈ અનિચ્છનીય જગ્યાએ ટ્રાન્સફર થવાની શક્યતા રહેશે. નોકરી કરતા લોકોએ માર્ચ મહિનામાં નિયમો અને પ્રક્રિયાઓનું ઉલ્લંઘન ટાળીને સમયસર પોતાનું કામ પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા કાર્યસ્થળ અથવા વ્યવસાયમાં કોઈ પર આંધળો વિશ્વાસ કરવાનું ટાળો. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ કર સંબંધિત કામ સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. મહિનાના ઉત્તરાર્ધમાં બજારમાં મંદી અને ચિંતા કરાવશે. હવે વાત કરીએ કુંભ રાશિની. જો તમે માર્ચના ઉત્તરાર્ધમાં થોડો સમય અલગ રાખશો તો આખો મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ મહિને તમે જેટલી પ્રામાણિકતાથી કામ કરશો અને પ્રયત્નો કરશો તેટલા વધુ પરિણામો તમને મળશે. જો તમે લાંબા સમયથી વિદેશમાં કારકિર્દી કે વ્યવસાય બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આ મહિને તમારી ઈચ્છા પૂર્ણ થશે. બેરોજગાર લોકોને મિત્ર અથવા પ્રભાવશાળી વ્યક્તિની મદદથી ઇચ્છિત રોજગાર મળી શકે છે. પહેલાથી જ નોકરી કરતા લોકોને તેમના કાર્યસ્થળ પર સન્માન મળશે. આ મહિનાના મધ્ય સુધીમાં તમને કોર્ટ સંબંધિત બાબતોમાં મોટી રાહત મળી શકે છે. વિરોધીઓ પોતે સમાધાન માટે પહેલ કરશે. આ મહિનો વ્યવસાયિક દ્રષ્ટિકોણથી પણ તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ રહેવાનો છે. મહિનાના પહેલા ભાગમાં તમે કોઈ મોટો વ્યવસાયિક સોદો કરી શકો છો. વ્યવસાયમાં નફો અને પ્રગતિ થવાથી તમે ખુશ રહેશો. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના લોકો માટે માર્ચ મહિનો મિશ્ર પરિણામો લાવશે. આ મહિને તમારે તમારા આયોજિત કાર્યો પૂર્ણ કરવા માટે વધુ મહેનત કરવાની અને વધુ પ્રયત્નો કરવાની જરૂર પડશે. મહિનાની શરૂઆતમાં તમારે કામ માટે લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને અનિચ્છનીય જગ્યાએ ટ્રાન્સફર કરવાની જરૂર પડી શકે છે. કામ સંબંધિત બધી સમસ્યાઓ વચ્ચે મીન રાશિના લોકોએ આ મહિના દરમિયાન તેમના ઉપરી અધિકારીઓ સાથે વધુ સારો તાલમેલ જાળવવાની જરૂર પડશે. માર્ચ મહિનો વ્યાપારિક લોકો માટે મિશ્ર રહેવાનો છે. મહિનાના પહેલા ભાગમાં વ્યવસાયમાં અપેક્ષિત નફો ન મળવાને કારણે તમારા મનમાં નિરાશાની લાગણી ઉત્પન્ન થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન બજારમાં ફસાયેલા પૈસા ઉપાડવામાં સમસ્યાઓ આવી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં પણ તમને વ્યવસાયમાંથી સરેરાશ નફો મળવાની શક્યતા છે. જો તમે ભાગીદારોમાં કોઈ વ્યવસાય કરો છો તો આ સમય દરમિયાન ખૂબ જ માપેલા પગલાઓ સાથે આગળ વધજો.